ચૌદમી ડિસેમ્બરને વિશ્વ ઉર્જા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઉર્જા વિના જીવનની કલ્પના કરવી અશક્ય છે. આજે વિશ્વ ઉર્જા સંરક્ષણ દિવસ નિમિત્તે વડોદરાની વીજ કંપનીની ઓફિસના સ્ટાફે પ્લેકાર્ડ દર્શાવીને ઉર્જા બચાવવાનો સંદેશ ફેલાવ્યો હતો. વડોદરાના રેસકોર્સ વિસ્તારમાં ઉર્જા વિભાગના કર્મચારીઓએ આજે પ્રદર્શન યોજ્યું હતું, જેમાં તેઓએ ઉર્જા બચાવવાનો સંદેશો વહેતો કર્યો હતો.
ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ઉર્જા સંરક્ષણના એક જાગૃતિના અભિયાન હેઠળ અમે આજે ચૌદ તારીખે જેટકો ગોત્રી પ્રવાહન વિભાગીય કચેરી વડોદરાથી અમે એક રેલીનું આયોજન કરેલું છે. આ રેલી અમે વિદ્યુતનગર યોગ સર્કલથી એચઓની અમારી વડી કચેરી સુધી પબ્લિકમાં ઉર્જા સંરક્ષણનું એક અવેરનેસ આવે અને એક જાગૃતિ ફેલાય એના માટે આ રેલીનું આયોજન કરેલું છે. રેલીનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ભાઈ, પર્યાવરણમાં જે ગ્લોબલ વોર્મિંગ ચાલી રહ્યું છે એની કાર્બન ફૂટપ્રિન્ટની એક કાર્બન ઉત્સર્જનની એક અસર ઓછી થાય એના રેફરન્સમાં લોકોની જાગૃતિ માટે આ રેલીનું અભિયાન આયોજન કરેલું. આમાં આશરે પચાસથી સાઠ લોકો જોડાયેલા છે. અહીંના બરોડાના આજુબાજુના અમારા ગોત્રી ટીઆર ડિવિઝનમાં જેટલા પણ સબસ્ટેશન છે એ બધા સબસ્ટેશનમાંથી અમે દરેક કર્મચારીઓને આજે ભાગ લેવા માટે બોલાયેલા છે.